આગળ વાત છોટાઉદેપુરની કે જ્યાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. ઝંડા ચોકથી માણેક ચોક સુધીના રસ્તા પરના દબાણો દૂર કરવામાં આવ્યા. ટ્રાફિકને અડચણરૂપ લારી અને ગલ્લા દૂર કરવામાં આવ્યા. પાથરણાવાળાઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માટે માંગ કરાઈ છે. તો છોટાઉદેપુરમાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. ટ્રાફિકને અડચણરૂપ જેટલા પણ લારી ગલ્લા પાથરણાવાળા લોકો હતા તેઓને ત્યાંથી દૂર ખસેડવામાં આવ્યા અને આ મામલે વેપારીઓ અને લારી ગલ્લાવાળા લોકોએ વિરોધ દર્શાવ્યો છે, રોષ વ્યક્ત કર્યો છે. તેઓએ કહ્યું કે પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, ત્યારબાદ દબાણ હટાવો. ટ્રાફિકને અડચણરૂપ લારી અને ગલ્લા દૂર કરવામાં આવ્યા. પાથરણાવાળાઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માટે માંગ કરાઈ છે. તો છોટાઉદેપુરમાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. ટ્રાફિકને અડચણરૂપ જેટલા પણ લારી ગલ્લા પાથરણાવાળા લોકો હતા તેઓને ત્યાંથી દૂર ખસેડવામાં આવ્યા અને આ મામલે વેપારીઓ અને લારી ગલ્લાવાળા લોકોએ વિરોધ દર્શાવ્યો છે, રોષ વ્યક્ત કર્યો છે. તેઓએ કહ્યું કે પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, ત્યારબાદ દબાણ હટાવો.